જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો? મારા લઈ જાઓ મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આ દાઢી જબરી થઈ ગઈ છે, આજે આજે કરાવી નાખીશ. રવિવાર છે ને આજે, કાલે શનિવારે આપણે કરાવતા હશે, શુક્રવારે આપણું ભેગું નથી થયું. અને આપણું જીનું અંધારું ફોજનું છે. સાડા છ વાગ્યામાં બ્લોગ ચાલુ કરી દીધો છે આપણે. અને આપણે આજ કેનો બર્થડે છે ખબર? આપણે આજ બંસીનો બર્થડે છે. હાય બંસી, હેપી બર્થડે. જો આ બંસી છે ને આજ વરસદીની થઈ ગઈ છે. આપણે ગાય વ્યાણી હતી સવારે સાડા છ વાગે, એટલે આપણે સાડા છ વાગે આજ વહેલા ઉઠી ગયા છે ને એનો બર્થડે છે. તો તમારે બર્થડેમાં શું જોઈએ? ચોકલેટ ખાવી? હાલો ચોકલેટ ગામમાં જ લેતો આવ્યો. હા, આપણે આને ચોકલેટ ખવડાવવાના છે કારણ કે આજ આને બર્થડે છે. કેક તો ના ખવડાય, ખાય એટલે આપણે એ ટ્રાય કરી લીધી. તો હાલો મિત્રો, હવે એકવાર માલનું દોવાઈ લઈ તો પછી મળી બીજું શું. સાડા છ વાગે ઉઠી ગયા હું, આપણે આધુડા બહુ નથી, કોઈ કહેજો નહીં. એવા હાટું થઈને આપણે સાડા છ વાગે બ્લોક ચાલુ કરી દીધો. મિત્રો હાથને દહ થઈ છે અને આપણે એક ભેં દોઈ લીધી, બીજી દોઈ લીધી ને હવે આ ત્રીજી દોઈ અહીં પાડી વાળી ચિંટુ વાળી. કેવી જોઈએ ચિંટુ આપણે આમ. આપણે ભેંસ દોઈ છે, અડધી દોવાણી હજી અડધી બાકી છે. હું હાલો મિત્રો કાયમ કહું ભેં દોમ ભેં દોમ, પણ હું આજ જરાક બતાવું કે આપણે ભેં રિયલ દોઈ છે, એવું કંઈ નથી. દોઈ છે હજી મૂકી નથી દીધી. મેડમનો હાથ ભાંગી ગયો તેથી આપણે ફરજિયાત ત્રણે ત્રણ ભેં દોવી પડે, નકર એકાદી દોવા લાગતી. પણ હાલો બીજું હું ભેં દોઈ લઈ પછી નિરાતે મળી. જાકર બહુ આવી છે, બહુ નથી આવી પણ માપે માપે જાકર આવી ગઈ છે. નાખવાનો હજી બાકી છે, પણ આપણા જીરામાં બેસી ગઈ છે એકદમ ઝાકર અને જતા ઝાકર હજી આવે. કેવી ઝાકર બેઠી, ભૂક્કા બોલાવી દેવાને. બેસી ગઈ. હજી સવારે વહેલું પડે, આમ જો ધોરું લાગે, લીલું લાગે નહીં જ્યાં હે એટલો હાથ પીનો થઈ જાય એટલી ઝાકર હે, આવું ચોટી જાય એટલી ઝાકર હે એકદમ. પણ કાંઈ વાંધો નહીં, આપણે નેટી ઓન ટાઈટ છાઈટી છે એટલે ઉપાધિ નથી આપણી કને હજી. બાકી તો હરી કરે તે ખરી. જીતું તો એવી વસ્તુ છે મિત્રો, આપણે બધું થઈને લાઈફે પૂગી જાય. છેલ્લેથી પેલા છેલ્લે લગ્ન ખર્ચો, અત્યારે લગ્ન સિત્તેર હજારનો ખર્ચો કરી લીધો છે. જો આવ્યું તો ચાર પાંચ લાખનું થાય, નકર લાખ રૂપિયા જ આવે. ઢીંટડું ઢીંટડું. તો આપણે પાડી કેમ જોઈ? હાલો પાડી.
આ પાડીને ફેમસ થવાની પાડી છે. હા, કઈ હે નહીં લેવાનો કદાચ. હા, ફોને ખાઈ જાવ તારે, પછી મારું શું થાય? મારે વિડીયો કેમાં બનાવી? અને દવુભાઈને જો ભેહું દોવાય છે ને, મંડલી હાલે છે જોરદાર. થોડો થોડો અવાજ આવતો હોય બેકગ્રાઉન્ડમાં, કંઈ વાંધો નહીં, ચાલશે. આપણું ટ્રેક્ટર આજે અહીં જ રહેવાનું છે એટલે ઉપાધિ નથી. એકાવન ઝીરો પાંચ જોન્ડિયર, ઝૂકે જોન્ડિયર ને મૂકે ટ્રેક્ટર વાળાને. ભાઈ હાલો બાય, દૂધ દેતા આવી નાખી લઈ ભેહું ભૂકો પછી. મિત્રો, આપણે દૂધ દઈને આવતા રહ્યા ને મસ્ત મજાની તડકી નીકળી ગઈ છે સવારના પોરમાં ને ઝાકરતા જો બેઠી ને, જો ઝાકર બહુ બેઠી, જેના પાણી ભર્યું હોય જોતા બહુ ઝાકર. ચાલો મિત્રો, હવે આપણે છે ને કઈ કામ નથી જો કે મિત્રો, ઝાકર ઓછી પડી ગઈ ને આપણે કુએ આવી ગયા છે ને કરી દીધી આ મોટર હાલતી. ઝાકરતા જો જીરામ બેઠી પારો કાટલી તો આપણે માણસો છે એટલે ભૂકો હારવાનું એવું કામ હજી હાલે છે. જો જીરું આ સત્તર તારીખ વાળું છે, હવે મને ભૂલાઈ ગઈ કઈ કઈ તારીખે છે, પણ સત્તર તારીખે ઉના જેવું નથી, આછું છે એકદમ. અહીં તો આ ભેજ આવે ને એટલે થોડુંક વધારે હલામું, બાકી એવું નથી ભાઈ. ફેર બહુ ઘણો પડી જાય, કવડો ફેર પડી જાય. ઓલું આખું જોવું તો ખબર પડે, આખું પાછું જો ઓલી સાઈડનું વરી અલગ દેખાય અડધેથી. પંદર તારીખ વાળું, સત્તર તારીખ, વીસ તારીખ. જીરામ વાંધો નથી, એકદમ મસ્ત છે. હું કાયમ જીરું જ દેખાડું ને હમણાં, કારણ કે બીજો કોન્ટેન્ટ નથી. આમ આપણે દવા છાંટવાની વળી આજ થોડીક છાંટી નાખી, બાકી કંઈ કામ ધંધીનો છે નહીં. આવ્યું અહીંયા પાણી નહોતું આવવા દીધું, હું થોડુંક ટ્રાય કરીને આ બે ક્યારે કોરા રાખી દીધા, થોડા થોડા લાગે. પાણી વગરનું જીરું નકામું તો ખરું, બહુ નથી જામવા એટલે તો. જો કેવું મસ્ત છે. હાલો મિત્રો, તો હવે આપણી કુંડી ભરાઈ જાહે. મળી બીજું શું, કંઈક નવું કામ કરી ત્યારે મળી બીજું શું. અત્યારે દવા છાંટી થઈ નહીં, દવા તો આપણે ખબર છે નેટિયોન ટાઈ સાયકલો સાયકો સાયકો
अबे क्या बोल रहा है? पिलियल बोल, पिलियल बोल।
એક સલ્ફર ત્રણ છાંટી દઈ પછી પછી મિત્રો આપણે પેડા તો લઈ આવ્યા, એ તો યાદ જ ના આવ્યું. બંસીનો બર્થડે છે ને, હાલો આપણે એને પેડો ખવડાવી. હાલે બંસી ખાઈ જા. Happy birthday to you G,
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
happy birthday. કૃષ્ણાને મોઢું મીઠું કરાવવું જોઈએ ને, કારણ કે મમ્મી તો એની એ જ છે. હાલે તેને કો આધા મિલેગા. अच्छा मिल गया, अब आधा हमारा.
ના, મીઠો બનશે હજી તારે ખાવો? હા, બસ તું ખા, તારી માટે માન છે. હમ હેપી બર્થડે. તો હાલો મિત્રો, હવે આપણે કંઈક અત્યારે કામ છે નહીં. જો વાવડો મસ્ત મજાનો નીકળ્યો, જીરાનું સીન જો. હવે જીરું દેખાડી દેખાડી મને મજા નથી આવતી. તો હાલો મિત્રો, હવે અત્યારે આપણે છે ને થોડું કામ છે એ કરી લઈ. થોડા કામમાં કાંઈ નથી, આપણે માંડવીનું ગીણું પડ્યું છે ને એ આપણે છે ને તેલ કઢાવવાનું છે, મગફળીનું તેલ કઢાવવાનું છે ને, એટલે ગીણું એકવાર ખાલી કરી. આમાં થોડો થોડો કચરો છે, જાઓ તો એ સાફ કરી નાખી, પછી તેલ કઢાવવા જવાનું છે. એટલે પાંચ ગુણી છે ને અડધી, તો કમ્પ્લીટ પાંચ ગુણી કરી નાખી. ત્યાં લગી બાય. પછી નિરાતે આપણે મળવાનું જ છે ને, આપણે બોક બનાવવાનો જ છે, ધંધો જ હમણાં એ જ કરવાનો. તમારે લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનું. મિત્રો, આપણે ડુંગળી વાવી છે ને તે ક્યારો બનાવી નાખ્યો. જો બપોરના વાગી ગયા સાડા બાર ને જીરું જોયું. મિત્રો, બપોર પછીના વાગી ગયા છે પાંચ. અને જો તડકો આજ બહુ છે, જીરું કેવું છે, અને આપણે જાય છે અહીં ડુંગળીને રોપ ઉપાડવા. ચાલો આપણે જતા આવી અને જો જીરું એક નંબર છે, જીતા કઈ વાંધો નથી આવતો. તડકો બહુ છે પણ વાંધો નથી. મિત્રો, આપણે રોપ લઈને આવી ગયા છે વાડીએ. ક્યારો બનાવ્યો તો ત્યાં, તો હાલો ફટાફટ વાવી દઈ. લાઇટે છે એટલે લબક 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 થાય છે. ચાલો મિત્રો, એકવાર આપણે વાવી દઈ, પછી પછી મળી. મિત્રો, હાંજ પડી ગઈ, દાડો ડૂબી ગયો ને આપણે ડુંગળીનો ક્યારો થઈ ગયો છે કમ્પ્લીટ. જો વાવી દીધો, આખા અંધારું થઈ ગયું, બલ ચાલુ કરી લીધો. તો હાલો મિત્રો, આને ભાઈ દઈ અને આજનો બ્લોગ વિડીયો આપણે અહીં પૂરો કરી નાખી. કાલે નવા બ્લોગ સાથે થતા બાય લાગી. હજી મારે નાવું દાઢી કરાવી, કઈ નવું થાય દસ અગિયાર વાગ્યા આજ તો. ઓકે બાય, હાલો બીજું શું, કાલે નવા બ્લોગ સાથે હો, બાય બાય.